શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો? જય શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? મારા મારા તૂટી ગયો તો હા, ચેન ખરાબ થઈ ગઈ ને.
ચેન ખરાબ થઈ ગઈ.
જો મારી મમ્મી હે ને કેરી રસ કાઢવા માંડી છે.
હા, હેલો ગાઈસ, તો સરસ મજાની કેરી છે, તો ચાલો બધા ખાવા.
તો કેરી અમે કેરીનું બહુ સાખું ભર્યું હે ને, તે કેરી જો આટલી બધી છે.
અને બા પણ જો.
ભાઈ જો બેસી ગયા. લે.
ખાવા બેસી ગયા, બોલ હા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ. બોલો, હાલો.
જો અમે જો દીદાબેનનું ડૉક્ટરમાં ચેન ખરાબ થઈ ગઈ ને.
ઉભા આમ કહેતા સ્ટોપ હતી કયું હતું?
તો જો અમે ચેન રિપેર કરી દીજાબેનની, જો મસ્ત થઈ ગયો હવે. બે ચેન, એક ચેન તૂટી ગઈ હતી ને બે ચેન રેડી કરી દીધી. આપણે દીજાબેનનું ડૉક્ટર થઈ ગયું છે કમ્પ્લીટ. ચાલો, દીજાબેનને ભણવા જવા માટે ટેન્શન નહીં.
Tata, bye bye, next video કાઢી જોઈ લ્યો.
કેમ કે મિક્સરમાં કે બ્લેન્ડરનો ભાવ એમ તો કેમ કાઢવો પડે? આમ જ કાઢવો પડે. જો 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 જો, આજે આજે આજે.
ગોઠલું ભેગું આવી ગયું.
જોઈશું તો આમ જ કાઢવો પડે.
બિચારાને.
બિચારાને જો. કેમ બાકી મસ્ત મજાનો રસ, મેંગો. મેંગાનું ઝાડ જોયું છે ને? એના ચાલો બતાવવા લઈ જાઉં તમને બધાને વ્યુઅરને. જોયું જોઈ ને કાનો જોયું હોય મેંગો ભાવે તો મેંગાનું ઝાડ જોયું જોઈએ ને કાંધી ઝાડ. થઈ ગયા છે. કેદુના આવ્યા નહોતા, 2 મહિના થઈ ગયા છે આવ્યા પછી તો પહેલી વાર આવ્યા છીએ, તો આપણે માંડવી જોઈ આવીએ. અને આ તો ખાટલે ચડી ગયા છે. જઈશી બહુ પવન તો બહુ જ છે કા ખાધી જો મળ મળ ભેગા જાય છે. અને આ બાંપડી વાળી છે, સરસ મજાની માંડવી પણ ઉગી ગઈ છે. એને શું કહેવાય? શું ઘઉં નથી? હા, ઘઉં ન કહેવાય બટા ને, મકાઈ છે. મકાઈ નથી, જાય છે ચાર, જાય છે ચાર. ગાયું હાટું વાવી છે. જો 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 જો. ચાલો, આપણે અહીં પૂગી ગયા છીએ હવે વાડીએ. સરસ મજાના હરગવાન સિંગુ તો જો કેવી એવી છે. પછી આપણે ઉતાર લેશું. અને આ માંડવીનું નિરીક્ષણ કરે છે. પવનનો ઘોંઘાટ પણ તમને એટલો બધો આવશે, પણ ચલાવી લેજો. તું જ પૂછ ને. ચાલો, આ આપણી માંડવી કેવી સરસ મજાની છે. જો, હાયરું સરસ પુરાઈ ગઈ છે.
મમ્મી એને નીંદી પણ નાખી છે અને પછી આમાં વચ્ચે વાવશે તુવેર. એટલે ત્રણ આયરે એક આયર મૂકી દીધી છે. આમ બધા કાકાને ને બધાને આયરું પુરાઈ ગઈ છે. અને આ બાપ દીકરી તો મને ફૂગવા જ નથી દેતા, મોર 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 ભાઈગા જ જઈશે, ભાઈગા જ જઈશે. અને આ મમ્મી જે વાવી સરસ પણ ઉગી, તમે જોઈ શકો છો, બહુ ઉગી ગઈ છે. અને આપણા પપૈયાનો તો કૂટવટાવ કરી નાખ્યો લાગે મમ્મી એને. જો કાફેડો ઓલો થઈ ગયો હોય, હવે શું થયું હોય આપણે ઘરે જઈને પૂછશું. અહીંયા નદીને કાંઠે ઊભા રહી ગયા છે, કેમ કે આ હુક નદી કહેવાય, એટલે ત્યાં સરસ મજાના ઝાડવા આવ્યા હતા. અને ઓણ જો સરસ વધાવો દઈ દીધો જો અમને રાવણા, એ સરસ રાવણા હે અને એ પણ ઉતારે છે અને ખાય છે. તમે પણ હાલો, જેને મન થતું એ ખાવા આવી જાઓ.
પ્યોર ઓર્ગેનિક રાવણા હો, કોઈ પણ જાતની દવા, કાંઈ ખાતર પાતર કાંઈ નહીં, કુદરતી રીતના જ આપણા રાવણા છે. આ ઓર્ગેનિક રાવણા છે, આમાં કોઈ પણ જાતનું જો ક્યાંય પણ કોઈ વસ્તુ છે નહીં, એકદમ ચોખ્ખા ચણાક છે. અને આપણે આની અંદર ખાલી ઓનલી ફોર પાણી જ આપેલું હતું, નથી કોઈ પ્રકારનું ખાતર કે નથી કોઈ દવા છાંટેલી. પ્યોર ઓર્ગેનિક રાવણા છે આપણા. અને આમાં કોઈ દિવસ આપણે રાવણા વેચવાના થતા નથી, આપણે તો ખાવા માટે જ આવ્યા છે. આમાં ક્યારે કોઈ પણ જાતની દવા છાંટવાની થતી જ નથી અમારે.
હા બટા,
આની મીઠાશ પણ એક નંબર જ હોય છે.
ગોતી દઉં હો. જો એટલા આવ્યા છે આપણે, એટલા તો ઘણાય. ચાલો જો સરસ મજાના તુરિયાના વેલાય સરસ મજાના.
ફેંકી દો, ફેંકી દો.
ના, મારો મોબાઈલ જો. એ દીજુ, એમ રમત ન કરાય બટા. દીકા, એમ કઈમાં મોબાઈલ આવી રાખ. લઈ લઈ મોબાઈલ તા જાવ એમ જા. પૈડ ની હોય ને લપટી પગ ત્રાસો ગયો ને તો જાય એથી. જોઈ લે એને કેવું પાયર માથે આવેલું, જોઈ લે, જોઈ લે. હા જો. અને આ રીંગણી આમાં શિયાળા દીની છે, એ છે એમણે રાખી છે, સરસ એ થઈ ગઈ.
અરે એક લાકડી જઈડી અહીંયા, અમે લાકડી જઈડી.
રાવણા ચાલુ છે. એને આ પાણીમાં દીકુ પડવાના ધંધા હે ને, એને જોઈ લે. અને ખાતર ને ઉતરતી નાખી છે, ખાતર નાખવા. ચાલો જો રાવણા ખાઈશી, દેશી રાવણા છે, કેવી મજા આવે છે, એકદમ ગેડા છે. ચમચી જોઈએ બોલો એને કે મરચા. હા, મહિના છે અને આ લઈને બેસી ગયા છે હરગવાન સિંગુન ફૂલ ભગવા માટે લીધા છે અને આ બેન રમે છે. અને વિડીયોને એન્ડ પણ કરી દઈએ અને લાઈક છે સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
હું તો ફૂલ વાવ્યું હતો.
અને દીજા આવે છે ફૂલ,
હું પાણી જોઈ ફૂલમાં.
પાણી જોઈએ. ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયો.